અમરેલીના નાગદેવતા મંદિરે નાગપંચમીના ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અમરેલીમાં રાજમહેલ નજીક આવેલ નાગદેવતાના મંદિરે નાગપંચમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નાગપંચમીના દિવસે સવારથી બહેનો ખૂબ મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડેલા હતા. ભારે ધાર્મિક માહોલ વચ્ચે બહેનોએ નાગદેવતાને કુલેર, સુખડી અને શ્રીફળનો ભોગ ધરાવેલો હતો. ત્યારબાદ મહાઆરતીનું આયોજન થયું, તેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડેલા હતા.